નમસ્કાર ખેડૂત મિત્રો, હવે હું છું ધ્રુવ ડોડિયા, Krushi Balramમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. હવે આજે આપણે આજના વિડીયોમાં માઇકોરાઇઝા વિશે ચર્ચા કરીશું. માઇકોરાઇઝા એક પ્રકારનું ખાતર જેવું છે, તે એક પ્રકારનું ઇકો ફ્રેન્ડલી અને ટોટલી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તેનું ખેતીમાં મહત્ત્વ શું છે, ખેડૂતો જનરલી તેના વિશે ઓછું જાણે છે. તેના ઉપયોગ કરવાથી અનેક ફાયદા થાય છે ખેતીમાં અને કોઈ પણ જાતનું કેમિકલ નથી, એટલે કોઈ નુકસાન કરતું નથી જમીનમાં. ખેડૂતોને તેના વિશે માહિતી એટલી બધી નથી, પરંતુ તે ખેતીમાં ખૂબ ઉપયોગી થઈ શકે છે. ખાસ કરીને જે લાંબા ગાળાના જે આપણે બગીચાના પાક હોય તેમાં વધારે પડતું. તેના વિશે આજે માહિતી લઈએ. માઇકોરાઇઝા શું છે, કયા સ્ટેજે તેનો છંટકાવ કરવો, કેટલો ડોઝ રાખવો જોઈએ, કઈ કઈ બ્રાન્ડનો વાપરવો જોઈએ, એના ફાયદા કયા કયા છે, તમામ આ વિડીયોમાં આપણે જોજો. આ વિડીયો અંત સુધી જોજો એટલે તમામ માહિતી તમને મળે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો માઇકોરાઇઝા છે શું? એ આપણી મિત્ર ફૂગ છે એક પ્રકારની. જેમ શત્રુ ફૂગ હોય, આપણા પાકોને નુકસાન કરતી હોય ને રોગો કરતી હોય, તેમ આ એક મિત્ર ફૂગ છે. તે કુદરતી રીતે તો ખેતરમાં હોય જ છે અને કુદરતી રીતે જંગલમાં પણ તમામ તમે 90થી 95% વૃક્ષો લઈ લો તો તેમાં તેની હાજરી જોવા મળતી જ હોય છે. તે ક્યાં હોય છે? તો કે કોઈ પણ છોડ લઈ લો તમે તો છોડના મૂળિયામાં તે એક ફૂગ છે અને છોડના મૂળિયામાં તે વીંટળાઈ જાય છે અને તેના જે તંતુ છે તે છોડના મૂળિયાની અંદર પણ દાખલ થાય છે અને છોડના મૂળિયાની આજુબાજુ વીંટળાઈ જાય છે અને તેના જે તંતુ છે તે જમીનની અંદર લાંબે સુધી પ્રસરાવે છે. આવી રીતે જે છોડના મૂળ છે તેનો જે વિસ્તાર છે તે વધારે છે. આથી ફાયદો શું થાય છે કે છોડના મૂળનો વિસ્તાર વધારે એટલે જે છોડ છે તે વધારે પ્રમાણમાં પાણી અને પોષક તત્વો છે જમીનમાંથી લઈ શકે છે. લાંબા લાંબા અંતર સુધી તે તેના મૂળિયા તંતુ મૂળ પ્રસરાવે છે, તેથી પાણી અને પોષક તત્વો છે તે તેના મૂળિયા દ્વારા ન લઈ શકે તે પણ આ તે ફૂગ દ્વારા લઈ શકે છે. આ માઇકોરાઇઝા છે તે વધારે પડતું જે ફોસ્ફરસ જમીનમાં હોય કે જે ન લઈ શકે વૃક્ષ ઝાડ ફોસ્ફરસ, તે વધારે પડતું લેવામાં જે છોડને મદદ કરે છે. 4 મહિનાના 5 મહિનાના પાકમાં તે ઉપયોગમાં લેવામાં આવે છે જનરલી. અને વધારે પડતું તે બાગાયતી પાકો છે, જે ઓર્ચાર્ડ ક્રોપ છે, ચીકુ છે, આંબો છે, નારેળી છે, તેમાં તે વધારે ફાયદો કરે છે. એકવાર જમીનમાં આપણે તેનું નાખી દઈએ પછી તે પોતાની રીતે વધ્યા કરે છે અને જમીનમાં ભેજ હોય એટલે તે પોતાની રીતે મલ્ટીપ્લાય થયા કરે છે અને ફાયદો કરે છે. તો માઇકોરાઇઝા કયા કયા ફાયદો છે તમને હું કહું. એક તો તે પોષક તત્વો જમીનમાંથી જે આઘે આઘે સુધી હોય, જ્યાં મૂળિયા ન પૂગે ત્યાંથી બધે લઈ આવે છે અને જે છોડને પ્રાપ્ય બનાવે છે. આ સિવાય તે પાણી છોડને પ્રાપ્ય બનાવે છે. અને જો અમુક તાણની પરિસ્થિતિ હોય કે જમીનમાં પાણી ઓછું હોય, વરસાદ ઓછો થયો હોય કે જમીનમાં ભેજનો અભાવ હોય, ત્યારે એ સમયમાં પણ તે જે છોડ છે તેને સર્વાઈવલ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે, કારણ કે તેનું પહોંચ છે તે લાંબે અંતર સુધી તેના તંતુ પ્રસરેલા હોય છે અને જે મૂળ છે એની હારે સહજીવન હોય છે અને એની હારે કોન્ટેક્ટમાં હોય છે. આ સિવાય શું કરે છે, તે મૂળ છે તેની આજુબાજુ વીંટળાઈને એક આવરણ બનાવી લે છે, એક શિલ્ડ બનાવી લે છે, બુલેટ પ્રૂફ જેકેટની જેમ. એટલે કોઈ પણ પ્રકારના બીજા મૂળને અમુક જે રોગો કરતા અટેક કરતા જે ફૂગ કે બેક્ટેરિયા હોય તેનાથી પણ રક્ષણ આપે છે. એટલે કે જે અમુક રોગો સામે પણ માઇકોરાઇઝા રક્ષણ આપે છે. આ સિવાય તે અમુક એવા સ્ત્રાવો ઉત્પન્ન કરે છે, એ સ્ત્રાવોના કારણે જે જમીનનું સ્ટ્રક્ચર છે, જમીનનું બંધારણ છે તે સુધરે છે અને જમીનની જે પાણીની નિતારક શક્તિ છે, આ સિવાય બીજી જમીનની જે શક્તિ છે તેમાં સુધારો થાય છે. અને બીજા આપણે ફાયદા કરીએ તો આજુબાજુના જે બીજા મિત્ર બેક્ટેરિયા અથવા બીજી મિત્ર ફૂગ છે તેની સંખ્યામાં પણ આ વધારો કરે છે. હવે જોઈએ કે કયા કયા પાકોમાં ઉપયોગ કરી શકાય. જનરલી જે બધા જ આપણે બધા તમામ પ્રકારના પાકોમાં તેનો ઉપયોગ કરી શકાય છે, કારણ કે એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે, તેનું કોઈ નુકસાન નથી. તે કુદરતી રીતે તો જમીનમાં હાજર હોય જ છે, પરંતુ આપણે હાલના સ્ટેજે જે વધારે પડતું રાસાયણિક ખાતર અથવા તો રાસાયણિક જંતુનાશક, ફૂગનાશક જે છે એના વધારે પડતા ઉપયોગના કારણે તેની જે પોપ્યુલેશન છે તેની સંખ્યા જમીનમાં ઓછી થઈ ગઈ છે. તેથી આપણે જો બારેબેરથી એડ કરીએ તો તેનું સંતુલન જળવાઈ રહે અને પાકને ફાયદો કરાવે છે. હવે કયા સ્ટેજે, તો કે એક તો આપણે વાવણી કરીએ ત્યારે જ નાખી દઈએ તોય પણ ચાલે, અથવા તો પાક જ્યારે નાનો અવસ્થામાં હોય ત્યાર સુધીમાં નાખી દઈએ તો ચાલે. જેમ બને એમ નાની અવસ્થામાં પાક હોય ત્યારે તેને જો જમીનમાં નાખી દેવામાં આવે તો વધારે સારું રહ્યું, તો પરિણામ સારા રહે છે. અને એક અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે જમીનમાં ભેજ હોય ત્યારે તેનો જમીનમાં તેને નાખવી. આ સિવાય તેને નાખ્યા બાદ અઠવાડિયુંથી 10 દિવસ સુધી કોઈ ફૂગનાશકનો સ્પ્રે ન કરવો અથવા તો કોઈ બીજા રાસાયણિક ખાતરનો ઉપયોગ 8થી 10 દિવસ સુધી નાખ્યા પહેલાં ને નાખ્યા પછી ન થાય એનું એક ખાસ ધ્યાન રાખવું.
આ સિવાય તમને કહું કે માઇકોરાઇઝા કે અમુક અમુક બ્રાન્ડની જે સારી આવતી હોય તે તમારે બજારમાંથી લેવી. સરદારની પણ માઇકોરાઇઝા મળે છે, તેના રિઝલ્ટ પણ સારા છે. તેનો ડોઝ છે તે આપણે 1 એકર એટલે કે 2.5 વીઘામાં, 16 ગુઠાના 2.5 વીઘામાં 250 ગ્રામ જેટલું તમે આપી શકો. ડ્રીપ દ્વારા પણ આપી શકો અથવા તો રાસાયણિક એટલે તમારું જે કમ્પોસ્ટ હોય એટલે કે છાણિયું ખાતર હોય તેની સાથે મિક્સ કરી અને પછી છાંટી શકો. જમીનમાં ભેજ હોવો ફરજિયાત છે અને જમીનમાં સેન્દ્રિય કાર્બન હોવો ફરજિયાત છે. આ બે કન્ડિશનમાં તમે માઇકોરાઇઝા આપી શકો. આભાર. આ સિવાય આપણે તેનું બીજ ઉપચારણમાં પણ ઉપયોગ કરી શકીએ. જે આપણે એક 2.5 વીઘામાં જેટલા બીજ વાવતા હોય તેમાં 250 ગ્રામનો ઉપયોગ કરી અને ત્યારબાદ જો બીજ વાવવામાં આવે તો તેના મૂળના વિકાસ માટે ખૂબ સારો એવો ફાયદો કરાવે છે અને બીજના ઉગાવવાનો દર વધારે છે. આ સિવાય આપણે ધરું રોપણી કરતા હોય નર્સરીમાંથી ખેતરમાં અથવા તો છોડની જે ટ્રાન્સપ્લાન્ટિંગ કરતા હોય નર્સરીમાંથી ખેતરમાં, જેમ કે મરચી છે, ટમેટીના રોપ છે, એના મૂળિયા આ માઇકોરાઇઝાવાળા સોલ્યુશનમાં ડુબાડી અને તમે પછી ખેતરમાં જો ફેર રોપણી કરો તો ખૂબ સારામાં સારા પરિણામ મળે છે. જેમ કે મરચી છે, ટમેટી છે, રીંગણા છે, તેમ બીજા શાકભાજી છે, આમાં તમે ઉપયોગ કરી શકો. આ સિવાય જે મેં તમને કીધું કે જે બાગાયતી પાકો છે, ચીકુ છે, આંબો છે, નારેળી છે, લીંબુ છે, તેમાં તો ખૂબ સારા પરિણામ મળે છે. એકવાર તમે નાખી દો ત્યારબાદ તે પોતાની રીતે મલ્ટીપ્લાય થયા કરે છે અને જે મૂળ સાથે સહજીવન બનાવે છે અને ફાયદો કરાવે છે.